જોધપુર હોર્સ શો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં કચ્છનો અશ્વ ચોથા ક્રમે. All India Marwari Horse Show Society દ્વારા યોજાયો હતો હોર્સ શો. ગાંધીધામના આરતી સ્ટેબલ્સના અશ્વ એકલવ્ય ચોથા ક્રમે આવતા કચ્છનું ગૌરવ વધાર્યું છે. ઓલ ઇન્ડિયા હોર્સ શો જોધપુર દ્વારા આયોજિત two thousand twenty five horse શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ હોર્સ શોમાં સમગ્ર ભારતમાંથી બસોથી વધારે અશ્વોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાત ઉપરાંત પંજાબ, રાજસ્થાન, હરિયાણા, મહારાષ્ટ્ર અનેક રાજ્યોના અશ્વો જોડાયા હતા. ગુજરાતમાં કચ્છમાંથી આરતી સ્ટેબલ્સનો એકલવ્ય અશ્વનો અંદાનંદ વછેરા એફએસની સ્પર્ધામાં ચોથા ક્રમે આવ્યો હતો, જેમાં આરતી સ્ટેબલ્સના માલિક અને કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, હરપાલસિંહ જાડેજા તેમજ ઓમકારસિંહ જાડેજાએ ખુશી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે એકલવ્ય એ સમગ્ર ભારતમાં ચોથા નંબરે આવતા સમગ્ર કચ્છનું ગૌરવ વધાર્યું છે અને આ ક્ષણ અમારા માટે ખૂબ જ ગૌરવની છે.
જોધપુરમાં યોજાયેલ ઓલ ઇન્ડિયા મારવાડી હોર્સ શોમાં બે હજાર પચીસમાં અમારા આરતી સ્ટેબલ્સના અશ્વ એકલવ્યએ ચોથો સ્થાન પ્રાપ્ત કરી અને સમગ્ર કચ્છને ગૌરવ દેવડાવ્યું છે, ત્યારે ખૂબ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છીએ. અને આ શોમાં સમગ્ર ભારતમાંથી અનેકો અશ્વોએ ભાગ લીધો હતો ને એની અંદર ચોથો ક્રમ મેળવવો એ ખૂબ ગૌરવની વાત છે. અ, આપ સૌનો આભાર માનીએ છીએ અને આવનારા દિવસોમાં પણ આવા અલગ અલગ હોર્સ શોમાં ભાગ લઈ અને સારા ક્રમે અમારા અશ્વો આવે એના માટે અમે અમારી મહેનત જારી રાખશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે, આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં એકવીસ લાખ રૂપિયા, બીજા નંબરમાં પંદર લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં નવ લાખ રૂપિયા, પછી પચીસ ટ્રેક્ટર, બસો એકાવન બાઇક, સો ફ્રીજ, સો ટીવી, એવી રીતે કરી અને નાના મોટા અગિયારસો ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.